રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહ માટે દેશભરમાંથી ચાર હજારથી વધુ સાધુ સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બે હજારથી વધુ વીઆઈપીને પણ આમંત્રિત કરાયા છે.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશની અનેક જાણીતી હસ્તીઓ ઉપસ્થિત રહેશે. ઉપરાંત સમારોહ માટે લગભગ ચાર હજાર સાધુ સંતો અને બાવીસો અન્ય મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની જવાબદારી સાધુ સંતો નિભાવશે. સાથે જ છ દર્શનના શંકરાચાર્ય અને આશરે એકસો પચાસ સાધુ સંત પણ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેશે. આ ઉત્સવ કાર્યક્રમ દસ દિવસ સુધી ચાલશે. વિશ્વ હિન્દુ પરિષદના સંગઠન પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડના મહાસચિવ સોહન સોલંકીએ એકવીસ ડિસેમ્બરે જણાવ્યું હતું કે અભિષેક સમારોહની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. અયોધ્યામાં પંદર હજાર સાધુઓને સમાવવા માટે સેવકપુરમ અને તીર્થક્ષેત્રપુરમમાં ટીન સિટી બનાવવામાં આવી રહ્યા છે.
हर नगर की अलग अलग क्षमता है, तो कहीं पर नौ सौ कमरे हैं, कहीं सात सौ कमरे हैं, तो हमने जगह के हिसाब से नगर बनाए, स्थान के हिसाब से। लेकिन इन जो चार नगर हैं, इन नगरों में पंद्रह सौ कमरे हैं, तो करीब पांच हजार लोगों की व्यवस्था तो यहाँ है, जो तीन तीन लोग ठहरेंगे। और बाकी जो है हमने डॉर्मेट्री दो नगर बड़े बनाए हैं, उनमें बाकी लोगों की व्यवस्था है। तो कुल मिलाकर फिर दूसरा इस तरफ बाईं तरफ जो सामने व्यवस्था है, ऐसा हमारा पंद्रह हजार लोगों का यहाँ पर आवास की, भोजन की और सब प्रकार की व्यवस्थाओं की तैयारी है।
અંદાજે પચાસ એકર જમીન પર આવા છ ટીન સિટી બનાવવામાં આવી રહ્યા છે. આ છ ટીન સિટીમાં છ સ્થળોએ ભોજન રાંધવાની વ્યવસ્થા કરવામાં આવશે. દરેક શહેરમાં નાહવા માટે ગરમ પાણી માટે ત્રણ ટાંકીઓ લગાડવામાં આવશે. આ ઉપરાંત હોસ્પિટલ, રેસ્ટોરન્ટ જેવી સુવિધાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, G S T V.